તમારી ગાડી હમી કરાવ લેજો, મને આના મજા આવે, મારે જવું હોય રિંકી ભેગું. હા તો પણ બોલાવી લે ને, આપણે ત્રિપલમાં વયા જાત. હા, તમારે તો કરીને જ બેહવું હોય એને. જા ને હવે, એવું કોઈ નથી કહેતું. ત્રિપલની છૂટ છે, હાલી નીકળા હો. પોલીસ એ રોકશે અને મેમોય આવશે ઘરે. એ હારું હાલો, નથી જવું, બસ હું કરાવ લઈશ ગાડી હમી. તો હું બિચારી એકલી આવે, હું આવું એકલી. આમું જોને ભટકાઈ જાય. એકલું એકલું જ બેન લાગતું હોય તો પછી હું તાર ભેગો આવતો હોય તને એકલું લાગે તો એનો ભેગો જવા માંડું એમ, એને તો એકલું ના લાગે. અહીંયા ને અહીંયા ઉતારી મેલીશ હો, જાવું જો હાલીને ઓફિસે, અહીંથી કઈ રિક્ષા મળશે નહીં. એ આ હારું હાલ, મેં હલાવા બોલવું જ નથી મારે કઈ ને. હા, બોલતાય નહીં, બાકી હારા વાઈટ નહીં રહીએ. એ મને ઉતારીને પછી તમે વયા જાજો ઓફિસે આ ગાડી લઈને, બરાબર છે? હા, એ તો તું ના કહેત તો એમ જ કરત. આ હારા ગગલાને વેલું જાવું હોય એમાં ઉપાધિ મારે થાય, હું વેલી આઈ પોસી જાઉં પછી મારે કરવાનું હું? મંજીરા લઈ આવવા માંડ, બસ મંજીરા વગાડવા એ ને અહીંયા ગા- ઓલો કરવો ડાયરો. એ મારી તારી બહુ કરે, એમાં ભગવાન બેઠો શું કરે? એ માળા ફરે હાથમાં, મન ફરે સંસારમાં, એમાં માળા મણકા શું કરે જબ મન ફરે સંસારમાં? એ મારી તારી બહુ કરે, એમાં ભગવાન બેઠો શું કરે?
અરે ગગલીબેન, એ રિંકીબેન નથી આવ્યા હજી.
અરે ક્યાં ભાઈગા?
અરે રિંકીબેન આવે ને પછી બોલાવજો.
આ લે લે, તો હું આવી નથી દેખાતી? લે બોલો, કેમ જાણું કઈ ખાઈ જવાની હોય? અહીં ઊભા તો રહ્યો.
અરે મારું મગજ ફરી જાહે.
એ મારું ફેરવીને તમે એમ કહો છો મારું ફરી જા, બોલો લ્યો. હલો.
હા, રિંકીબેન આવી ગયા.
બોલી કે રિંકી નથી આવી તો હું ભાગું. હા પણ તું બધાના મગજ ફેરવી દે હો. આ લે લે, હા શું કહું તો એમાં કડવું લાગે, શું કરવું બોલો?
એ હાલો, અત્યારે ઓલા બેને હમણાં આવી જાય ને પછી આપણે ચાલુ કરીએ, બરાબર? બેઝિક વસ્તુ. ચલો, આમાં કૂદકો મારો ગગલીબેન.
આ લે લે, પેલા બતાવવાનું હોય. અમે અમે અ, નિહારે જતા ને તો પેલા અમને દાખલો શીખવાડતા ઈ કે આમ કરવાનો ને પછી અમારે કરવાનો હોય. તો પેલા તમે મારો કૂદકો, એ પ્રમાણે મારીએ.
અરે જસ્ટ ચેક કરવું હોય મારે.
અચ્છા ઠીક.
ચલો, વન ટુ થ્રી. તમે કાં ના માર્યો ગગલીબેન?
અરે બાપા, કેવી બીક લાગે, આમાં કેમ ઠેકડો મારવો? વળી ઊંડે ઉતરી જાય તો?
અરે આ એટલું ઊંડું ના હોય, જો ઓલા બે એમને ઊભા છે.
અરે ખાલી ઊભું જ હોય તો ઠેકડો હું મારવો? તરતા શીખવાડતા હોય તો ઠેકડો મારું.
એ ભગવાન,
સારું હાલો, મારી દઉં છું. અરે આ પાણી તો જો ઠંડુ ઠંડુ છે, જરી ગીઝર મૂકતા હોય તો અંદર ગરમ કરતા હોય તો. અરે બાપરે, આમાં તો શરદી થઈ જાય.
તમને હજી બીક લાગે છે પાણીની?
ઈ જ સાહેબ, મેં પહેલા જ કીધું તો મને બીક લાગે છે.
સરસ, હાલો, મને ચેક થઈ ગયું છે કોને કેટલી બીક લાગે છે. એટલે હવે આપણે એક નેક્સ્ટ સ્ટેપમાં જઈએ.
એલી રિંકુડી, આ હું સાવ શું શું એમ તરતા આવડી જાય ને પછી ત્યાંથી બધા ઠેકડા મારે. એ બાપા રે, મારે નથી મારવો ત્યાંથી ઠેકડો બાપા, હું તો બસું નહીં, કટકે કટકા થઈ ગઈ. એ અત્યારે નહીં હવે તરતા આવે ને પાણી મારવાનો કે ના જમીન ઉપર મારવાનો હોય.
હજી આગળ જવાનું છે, આ તો આપણે છેલ્લે આવવાનું. અહીંયા અહીંયાથી આપણે ચાલુ કરવાનું છે.
હાલો હાલો, ચાલુ કરી જ દઈ, આપણે તરવા જ આવ્યા છીએ.
તો પહેલાં તો તમારે છે ને અહીંયા પાડીએ આમ ખાલી હાથ પકડવાનો, હું હમણાં કરીને બતાવું છું એ રીતે ખાલી તરવાનું છે, બરાબર? પાળી મૂકવાની નથી, પકડી રાખવાની છે.
એ પાડી નહીં મૂકીએ તો પછી તરશું કેદી? બોલો લ્યો.
અરે આને કેમ સમજાવી મારે?
એ બહુ ક્વેશ્ચન પૂછીશ ને હે ગગલી તો રોવા મળશે ને આપણે શીખવાડવાનું તો એક બાજુ રહ્યું. સારું હાલો હાલો, મૂકીએ પાડીએ પાડીએ હાથ મૂકશું.
હા બસ, હવે પગેથી છે ને પાછળ પાણી નાખો.
ઉલારવાનું કે નાખવાનું, કેમ કરવાનું?
અરે ખાલી આમ જો, મારે આમ જો કેમ કરવું ઈ. અરે અરે, પણ ટાટિયા દુખી ગયા એલી, હજી તો પાંચ મિનિટ નથી થઈ તા. એ તો દુખશે પેલે દીએ તો.
ચલો, બહાર નીકળી જાઓ.
અરે હાથ ને પગ ને જતો બાપરે, આ તો ઓલી હો વીઘાની જમીન ખેડવા ના ગયા હોય એવા દુખવા માંડ્યા છે. રગુ સડી ગઈ છે. આવ કાલથી ઓલો સ્પ્રે ને બધું ભેગું લઈ આવજો, એને મારી દેવાનો જરીક દુખે તો.
એ ન ચાલે અહીંયા.
અરે બાપા, પણ નિયમ ઝાઝા હે અઘરા.
હાથ ને પગ ને એ તો બધું દુખશે જ, બે ત્રણ દિવસ તો બહુ જ દુખશે.
એટલે ભૂખે લાગી હે અસલની, જલ્દી જલ્દી કઈ ખાવાની ઈચ્છા થઈ ગઈ. એ લીતું તરવાનું શીખવા આવી છો કે ગળસવા આવી છો? એટલે પણ ભૂખ લાગે તો હું કરું લે? કેવું એની ભૂખ લાગી બોલો. અહીંયા તો જાણે આમ નાના છોકરા ના હોય બે વર્ષના, એવી એવી રીતે તું મને કહેશો કે બોલવાનું જ નહીં તારે કાંઈ, આમે નહીં તેમે નહીં, પૂછડું નહીં, ઢીકડું નહીં, ફલાણું નહીં.
હા, છે અહીંયા પાછળ કેન્ટીન, પણ પછી તમે તરવાનું નહીં શીખી શકો.
એ બાપા, તો શું કરશું હવે? તરવું ખાવું આમ મૂંઝવણમાં મૂકી દીધા તમે તો. એટલે મૂંઝવણ વાળી થામા ને તરવા તરવાનું શીખવા આવ્યા છે, ખાવા ગળસવાનું તો ઘરે થાહે. પણ ગધના પેટના જીવડાય બોલે છે કે ખાવાનું દ્યો, ખાવાનું દ્યો, એને તો હું નારાજ ના કરી શકું ને.
કાંઈ વાંધો નહીં, પહેલા દિવસે તો આવું કરે, પરંતુ પછી કાલથી નહીં કરવાનું એવું એમ.
ના ના, હવે મસ્તી કરું છું ભાઈ, હું કઈ બધા જેવી થોડીક છું. હું તો શું એક્સ્ટ્રા ભાઈ, આપણે તો આમ અલગ લેવલની એનર્જી છે, આ તો ખાલી કહેવાની વાત છે. હા, એ દેખાણી એનર્જી વાળી. એને પાંચ મિનિટ હજી આમ આમ કર્યું ને તો તો ટાટિયા દુખવા માંડ્યા. આપણે હજી કોઈ દી કર્યું જ ના હોય આ સિંગમણું. હું સ્વી સ્વી પાછું ભૂલાઈ બહુ જાય છે ગધનું સ્વિમિંગ તો પછી એવું જ થાય.
સારું, તમે લોકો રેસ્ટ કરો ત્યાં હું આવું.
એટલે પણ હાસે બધું બહુ દુખવા માંડ્યું છો, ટાટિયા ને પગ ને. ઘરે જઈને મારા ગગલાને કેવું જોઈએ, રસોઈ કરી દે. હા, એ તો દુખશે તો ખરી. ગગલો એમ કે હો ઘર ભેગી થાને હવે, કાંઈ શીખવા બીખવા નથી જાવું. મેં તને એટલે મોકલી હતી કે પછી તાર મારા બધું સાંભળવાનું ને આમ કરવાનું, પગ દબાવવાનું ને એટલે કરવાનું. ના ના, એવું કાંઈ ના કીએ ગગલો. હા, એ ગામની સામે એવો હારો છે, તમે વાત જવા દ્યો. અને માકી બાકી મને જ ખબર છે કેવો છે ઈ. તમને કેટલું ફાવ્યું? કેટલું એટલે આમાં કિલોન ભાવે થોડુંક હોય. અરે એમ નહીં, એમ કે એમ તમને આવડી જશે એવું લાગે છે? એ તો ભાઈ હજી શીખવું તો ખબર પડે, આમાં આવડે ના આવડે. એ તો અમે તો કર્યા વિના તો કામ નથી. મારે પછી રિપોર્ટ આપવાનો હોય ને એટલે. હાય હાય, એ મેડિકલના રિપોર્ટ કરાવશે ઓલા બીપી સુગરના ને આ એવું થઈ? અરે ના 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 ના, ઈ રિપોર્ટ નહીં હવે, કે તમને કેટલું આવડ્યું, કેટલો ઇન્ટરેસ્ટ છે તમને અને આગળ શીખી શકશો કે નહીં, ઈ રિપોર્ટ મારે બધો કાઢી અને દેવાનો હોય એમ આગળ. ઠીક, તો એમાં લખી નાખજો ને કે બેને હરખી વાત ના કરી. એમ ના ચાલે તો ઓલા સર આવશે ને એ પૂછશે તમને. એ બાપા રે, ના ના, એને નથી કેવું, એન કરતા હું તમને કહી દઉં. જો પેલા તો છે ને એવું લખો કે એક છોકરીને છે ને પાણીથી બહુ જ બીક લાગતી હતી, એની પાણીની બીક દૂર થઈ ગઈ. એ નિબંધ નથી લખવાનો.
હા, પણ આ તો થોડુંક આમ સારું રહે ને એમ કે પાણીથી જ બીતી હતી, પાણીથી તો દૂર થઈ ગઈ બીક એમ. બેસ પછી નકર કાંઈ લખવા જેવું નહીં હોય મારા. <laughs> એ તો બધું ઠીક, ટાટિયા બહુ દુખે હે મારા, શું કરવાનું છે? અરે માળી, આ તો હલાતુંય નથી. ત્યાં ઊભી ઊભી તો હું ઠેકડા લેતી હતી. આવા બધા તો મન નહોતા દુખતા. તો મન લાગે છે ને મને કંઈક થઈ ગયું લાગે. હા તો હાલ ગગલાને ફોન કર. સારું છે ભાઈ, અહીંયા સ્વિમિંગનું શીખવાનું છે ને ત્યાં રૂમ છે. હા જો આ બાજુ નદી એ છે, પછી અહીંયા શીખાઈ જાય ને પછી ન્યાય શીખવાડે. જા ને ખોટું બોલવાને, મને પગ દુખે એટલે કઈ ગમે એવું ના બોલવાનું હોય. મસ્તી કરતી હતી હું, આ તો ખાલી એમનેમ છે નદી તો. રૂમ બાકી હોટલ જેવા છે હો. ગગલો આવ્યો કે નહીં હવે? ક્યાં રહ્યો ગયો? હારો શું કે રિંકી, કેવું કાલે? ન્યા રિંકી રિંકી કરે છે, અહીંયા નથી જોતા, ટાટિયો મારો દુખે છે. કાંઈ નહીં, બસ હાલે જો આ ગગલીને મજા નથી તો. હા એ તો ભાઈ થોડા ઘણા તો પગ દુખે, જોતાય નથી મારા હામ, હું થોડા ઘણી પગ દુખે વાળા થાય છે. એ ગગલા, એ બાપા, આ તો જો બીમાર માણસ હોય એમ થઈ ગઈ છે. તો પેલા તું વાતું કર લે બધા હારે, આખા આખા ઓલે જેટલા જેટલા આવ્યા હોય ને બધા વાતું કર લે, પછી મને મળવા આવજે. જો મળવા આવું તો તું આમ કે, ના મળવા આવું તો આમ કે, તમારે કરવાનું હું? કાંઈ નહીં, હાલો મને અહીંથી લઈ જાઓ, મારે કાંઈ છે ને તરવા બરવાના ક્લાસ કરવા નથી. લ્યો બસ પાણીમાં બેસી ગયા. ના ના, પાણીમાં બેઠી ને એમાં આ આ આ એમાં ટાટિયા દુખવા માંડ્યા, પગ દુખવા માંડ્યા. બોલો ઘરનું કામ નહીં થાય ને ઘરે એક તો છે નહીં કોઈ. એ બાપા, તો કાલથી ના આવતી હો સ્વિમિંગ શીખવા. તું નહીં આવ્યું ને અરે તું કામ નહીં કર ને તો પછી મારે જ બધું કરવું જોઈએ, ઢેડવું જોઈએ. એના કરતા તું જા જ નહીં, ભલે આખો દી ઘરે રહે પણ સાંજે તો ટાણું કામ તો કરી દે. મેં તો તમને કીધું તું, તમને ભડભડિયો હતો, તું કાંઈક જા ક્યાંક જા, આખો દી નવરી બેઠી, મને દેખાતું નથી, મને જોઈ નથી થકાતું, મને ખબર છે ને તમારાથી જોવાતું નહોતું. અરે બાપા એ બધું ઠીક, પણ હું તો તારા હાટું કહેતો તો તરવાના ક્લાસ થાય એમ, બીજું કાંઈ નહીં. ના મારે કાંઈ ક્લાસ બ્લાસ કરવા નથી. હા એ તો હવે હું જ નહીં કરવા દઉં, તારે કરવા હોય કે ના કરવા હોય ભાઈ. ઘરે જઈને મારે કાંઈ રસોઈ કરવાની તેવડ નથી, કચરા પોતા કરવાની તેવડ નથી, હવારે હવારમાં પછી સાંભળવાની તેવડ નથી. તું તો ટાટીઓ લઈને બે જા, મને માલિશ કરી દો અને મને બ્રશ ઓલું શું કે સ્પ્રે લગાવી દો અને બોલો. હા બસ તો કાંઈ નહીં, અહીંથી ઘરે તો લઈ જાઉં. હા તો લઈ જ આવી જો હે ને. જો કાંઈ તો કામ તો મારે જ ઢેડવાનું છે. હા એક દી કામ કરશે એમાં તો પાંચ કિલો વજન ઓછી થઈ જાય ને તમારે તો. હા રોજ કરું જ છું. શું કરો હો? થાળી જમીન ખાલી સોકડી મૂક્યા હોય એ કામ કર્યું કે એમ?
શું કે ગગલીબેન, કાલે કેટલા વાગે આવશો?
એ ના સાહેબ, મારે હવે કાંઈ શીખવું બીખવું નથી હો. અને આના ફી કેટલી દેવાની છે?
ના ના, અમે ત્રણ દિવસ ટ્રાયલ જ રાખીએ. મોસ્ટલી ત્રણ દિવસમાં છે ને સો ટકામાંથી એંસી કે નેવું ટકા લોકો જ પછી છે ને આવે, દસ ટકા હોય ને એ પછી પાછા વયા જાય. એટલે ત્રણ દિવસ તો ટ્રાયલ જ રાખીએ અમે.
એ સારું સાહેબ, કામ તમારું હો, કામકાજ ગમ્યું આપને.
રિંકીબેન, તમે તો આવશો ને?
હા હા હું તો આવીશ. હા ઈ છે હિંમતવાળી ભાઈ, એને પછી ઘરે જઈને કઈ ના કામ કરવું હોય. મારા લગ્ન થઈ ગયા સાહેબ, ઘરે જઈને બધું ઢેડા કરવા હોય. ઈ જ ઘરે જઈને ટાટિયા ઉપર માથું રાખીને ટાટિયા ઉપર ટાટિયા પગ ચડાવીને હુઈ જાય.
સારું, કંઈ વાંધો નહીં, હાલો. તોય પાછી ઈચ્છા થાય ને એવું હોય કે ભાઈ એકાદ દી પગ દુખે તો વાંધો નહીં, તો પાછા આવી જાજો.
લગભગ તો નહીં થાય સાહેબ. હાલો જરીક છે ને આમ હરખાઈ જાઓ, મારા મિત્ર વાતો કરવી ને એટલે પાછી તો હું છે ને બીમાર જ છું હો. એ મારા વાલા મિત્રો, તમને જો આ વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અને હા, તમારા ઘણા બધાની કોમેન્ટ આવી છે તો એના નામ અહીંયા લઉં છું.
શીતલબેન ચૌહાણ, યક્ષ આહિર, શીતલબેન ચૌહાણ, પ્રીતિ પટેલ, નરેન્દ્ર જાડેજા, હિના વાસાણી, કિશોરભાઈ ઉદેશા, ગોપીબેન કિશોરભાઈ ઉદેશા, નૈના વાઘેલા, કમલેશભાઈ, ઉષા બારોટ, મનીષાબેન, શૈલેષ મોરી, કમલાબેન સોલંકી, ભારતી સાંઘવી, પંચાલ જુહી, રિસ્કી મિયા, વિયલ ઉદેશા, ભારતી સાંઘવી. તમારા બધાનો કોમેન્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર અને આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર કહેજો. આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે.